વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે અક્ષર ચોકથી સનફાર્મા રોડ પરના મુખ્ય માર્ગો પર તથા કોમ્પલેક્ષના તેમજ લારી ગલ્લા દુકાનો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી સનફાર્મા પર કોમ્પલેક્ષની હદની અંદરના બેનરો તોડી નાખતા વિવાદ સર્જાયો હતો દુકાનદારો અને અધિકારીઓ સાથે બોલાચાલીના દ્રશ્યો પણ નજરે જોવા મળ્યા હતા જેથી પોલીસ સ્ટેશન થતા આટલા પોલીસ સ્ટેશન નો સ્ટાફ સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવી હતી ફ્લોરેન્સ બિલ્ડિંગ છે વર્ષોથી લાગેલા છે અને આ લોકો અત્યારે અમને ના કોઈ નોટિસ ને અમને કોઈ કીધા વગર ના જાણ કર્યા વગર ડાયરેક્ટ બિલ્ડરની હદમાં આવતી વસ્તુઓ બધી લોખંડની તોડી રાખી છે અને અમને પૂછીએ છે તો અમને કોઈ હકારાત્મક જવાબ ને પ્રોપર આન્સર આપી જ નથી રહ્યા તોડીને ભરીને લઈ ગયા છે સામાન જે અને આ તોડી ખો આપે છે ને એમને પૂછવું કે માપણી કરો તો એમણે માપણી નહીં કરીને બધું તોડીને લઈ ગયા છે માંગણી છે અમારું જે નુકસાન થયું છે જે અમે વર્ષોથી અહીંયા દુકાનની સામે બોલ લાગેલા છે તો એ લોકો રિસ્પોન્સિબલ હોવા જોઈએ કે આ પાછું બોલ લગાવીને આપે અને નુકસાની આ બધા લોકોની આ બધા દુકાનદારોની બધાની નુકસાની થઈ છે દબાણ શાખાવાળાઓ જે રીતે વડોદરામાં વિસ્તારો તોડી દબાણો તોડી રહ્યા છે આપણો વિરોધ નથી દબાણ તોડવાનો સનફાર્મા રોડ પર ફ્લોરેન્સ બ્રાઇડ છે કોમ્પ્લેક્સ તમે જોઈ શકો છો ફ્લોરેન્સ બ્રાઇટમાં આ કોમ્પ્લેક્સ પાછલા દસ વર્ષથી છે કોમ્પ્લેક્સમાં રોડ અને રોડ પછી ફૂટપાથ તેવા બ્લોક નાખ્યા પછીની કોમ્પ્લેક્સની જગ્યા છે કોમ્પ્લેક્સની જગ્યાના કોમ્પ્લેક્સમાં દબાણ ના થાય પોતાનું બોર્ડનું બ્રાન્ડિંગ ના થાય એના માટે બિલ્ડર એ ટાઈમે જે તે ટાઈમે લોલીપોપ બનાવીને આપ્યા હતા લોલીપોપ બનાવીને આપ્યા હતા એ લોલીપોપ આજે નથી એમની પાસે કોઈ નકશો છે નથી કોઈ માફણી છે આવીને લોલીપોપ તોડી નાખ્યા છે તોડીને ફેબ્રિકેશન ભેગું કરવાનું કામ કરી રહ્યા છે આ લોકો મારો વિરોધ નથી કે તમે દબાણ ના તોડશો પણ દબાણ જે છે એ લારી ગલ્લા છે કે ભાઈ કોર્પોરેશનની જગ્યામાં છે એને તોડો પણ તમે કો તમે આજે બિલ્ડિંગ પ્રાઇવેટ બિલ્ડિંગ છે એની પ્રાઇવેટ જગ્યામાં આવીને લોલીપોપ તોડીને આજે લોલીપોપ ચેનલોની છે જે રેલવેની ચેનલો કેટલી હેવી આવે છે એ ભેગી કરવાના કામો કરી રહ્યા છે આ ફેબ્રિકેશનો ભેગું કરીને પછી એની હરાજી બોલાવવાની તમે જે જેની વસ્તુ છે તમે તોડ નાખ્યું છે ગુનો તો કર્યો જ છે ભલે જ અમારી જગ્યા છે તમે લગાવીને તો આપવાના નથી અને એમનો વિષય એવો છે કે ભાઈ આ કોમર્શિયલવાળાનું છે વાળો કોઈ અધિકારી અહીં નથી બરાબર છે ત્યારબાદ કે છે કે દબાણ શાખાએ તોડ્યો પોલીસ કહે છે અમે નથી તોડ્યું છે આખી ટીમ અહીંયા જ પણ કોઈ પૂરતો જવાબ આપવા તૈયાર નથી તો મારે એ જ જાણવું છે કે ભાઈ તમે તોડવાનું તોડી નાખ્યું છે એનો વિરોધ નથી આ કમિશ્નરનો ફોન આવી રહ્યો છે હું